મૂળ વતની લીલીયા મોટાના અને ઘણા વર્ષોથી અમરેલી સ્થાયી થયેલા અને લોક સામના ન્યૂઝના તંત્રી તરીકે જાણીતા એવા શ્રી પ્રવીણભાઈ ધરમશીભાઈ મકવાણાના અને માતા શ્રીમતી ગીતાબેન પ્રવીણભાઈ મકવાણાના દીકરા સન્ની પ્રવીણભાઈ મકવાણા, ઉંમર વર્ષ એકવીસ, કે જેઓએ તાજેતરમાં એક વર્ષની આર્મી ટ્રેનિંગ પૂર્ણ કરીને માદરે વતન પરત આવેલ હતા. બીકોમ અને એસએસબી સશસ્ત્ર સીમાબલનો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ સન્નીની આર્મીમાં પસંદગી કરવામાં આવી. એક વર્ષની army training Tezpur centre, Assam ખાતે પરિપૂર્ણ કરીને વતનમાં પરત ફરતા મકવાણા પરિવાર, મિત્ર વર્તુળ અને સ્થાનિક સમાજના લોકોએ સન્નીનું ઉમળકાભેર સ્વાગત કર્યું હતું. આર્મીની આ ટ્રેનિંગ ખૂબ જ કઠણાઈ ભરી હોય છે, છતાં પોતાનો જુસ્સો, પરિવારનો માન મોભો, દેશ માટે કંઈક કરી છૂટવાની તમન્નાને ધ્યાનમાં લઈ આ ટ્રેનિંગ સફળતાપૂર્વક પરિપૂર્ણ કરી. હાલ આર્મીના નીતિનિયમ મુજબ તેઓને એક મહિનાની રજા આપવામાં આવી છે. ત્યારબાદ સમાજનો આ army જવાન નેપાળ બોર્ડર, બિહાર ખાતે દેશ સેવા માટે પોતાની ફરજ નિભાવશે. આમ આર્મી ટ્રેનિંગ પૂર્ણ કરી સમાજનું ગૌરવ વધારેલ છે. sv ન્યૂઝની ટીમે સન્ની સાથે ટેલિફોનિક વાતચીત કરી હતી અને સન્નીએ પોતાની ટ્રેનિંગના અનુભવો જણાવ્યા હતા.
સનીભાઈ, જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા સાહેબ.
sv ન્યૂઝમાં તમારું સ્વાગત છે. સનીભાઈ, પહેલે તો તમારો પૂરો પરિચય આપો.
Thank you sir. સર, મારું નામ મકવાણા સન્ની પ્રવીણભાઈ છે.
બરાબર બરાબર
amreli ગુજરાતનો રહેવાસી છું. મારું મૂળ ગામ લીલીયા મોટા, amreli ડિસ્ટ્રિક્ટમાં આવેલું છે.
બરાબર. તમે હમણાં આર્મીમાંથી રિટાયર લઈને આવ્યા છો. અત્યારે તમારું આર્મીનું કઈ ટ્રેનિંગ પૂરું થયું છે અત્યારે, બરાબર છે?
હમ હમ
તો તમને આર્મીનો શોખ કેવી રીતે જાગ્યો કે ભાઈ આપણે આર્મીમાં જવું છે કે દેશની સેવા કરવી છે?
હું સર જ્યારે હું સર જ્યારથી નાનો હતો ત્યારથી જ મને army પ્રત્યે લગાવ લાગેલો હતો કે ના નાનપણથી જે આર્મીના કપડાં, પેન્ટ, શર્ટ એવું હોય ને, એ નાનપણથી જ હું કંઈક બહાર જોઉં ને એટલે પહેલાં એ મને લેવાનું ગમતું.
બરાબર બરાબર
ત્યાં પહેલેથી નાનપણથી જ મને આર્મીના ફોટા જોવો તો પહેલાં એ હું લેતો.
બરાબર
એવી રીતે નાનપણથી આર્મીમાં જવાનો શોખ હતો.
બરાબર. સરસ સરસ.
એટલે લગાવ તો સપનું તો નાનપણથી જ હતું કે આમાં આ જવું તો આ જ કરવું છે એમ.
ના, એક વિશ્વકર્મા સમાજનો તમે ગૌરવ લેખાવ કે ભાઈ આપણો વિશ્વકર્મા સમાજનો એક વ્યક્તિ army કેમ્પમાં છે.
હમ હમ
આ આર્મીમાં તમે કેટલો ટાઈમથી અત્યારે જોઈન્ટ થયા અને ટ્રેનિંગ પૂરી કરીને આવ્યા? કેટલો?
હું સર જોઈન બે હજાર બાવીસમાં, ડિસેમ્બર બે હજાર બાવીસમાં જોઈન થયો સર. ત્યારે મારી બેઝિક ટ્રેનિંગ ચાલુ થઈ હતી અને બેઝિક ટ્રેનિંગ પૂર્ણ થઈ મારી અઠ્યાવીસ નવેમ્બર બે હજાર ત્રેવીસમાં.
બરાબર
કે એ દસ અગિયાર મહિનાનો સમયગાળો એ ટ્રેનિંગનો સમયગાળો હતો સર.
બરાબર
બેઝિક પહેલાં છ મહિના બેઝિક ટ્રેનિંગ, પછી ત્રણ મહિના એડવાન્સ ટ્રેનિંગ, એવી રીતે.
બરાબર, અલગ અલગ હોય છે અંદર પાર્ટ, બરાબર. હવે તમે આ જે ટ્રેનિંગ લઈને આવ્યા છો એમાં તમારે કોઈ સ્ટાન્ડર્ડ જગ્યા ઉપર હોય કે અલગ અલગ જગ્યા ઉપર એવી રીતે તમા
યસ સર. ના સર, એ ટ્રેનિંગ તો એક ટ્રેનિંગ સેન્ટર હોય પાર્ટિક્યુલર કોઈ પણ જગ્યા, વર્ષોથી એ જ મોટું કહેવાય ને એનું ટ્રેનિંગ સેન્ટર, ત્યાં સ્પેશિયલ આર્મીની ટ્રેનિંગ જ ચાલતી હોય ત્યાં.
બરાબર
એ ટ્રેનિંગ સેન્ટર મારી ટ્રેનિંગ થઈ તેજપુરમાં, એસએસબી સલોની બારી છે training centre, recruit training centre Saloni Bari, Tezpur આસામમાં આવેલું છે ત્યાં.
બરાબર બરાબર બરાબર. એટલે તમારે જે army માં કોઈ પાર્ટ ડિફિકલ્ટી પાર્ટ હોય કે શું હોય તમારે? તમે અત્યારે કયા પાર્ટમાં અત્યારે રેજિમેન્ટ રેજિમેન્ટ કે તમારું હોય છે જે?
હા સર, અત્યારે તો હું અત્યારે મારી રેન્ક છે સીટીજીડી, જનરલ ડ્યુટી જેને કહેવાય, જનરલ ડ્યુટી.
બરાબર બરાબર
એમાં એસએસબી કહેવાય, સશસ્ત્ર સીમા બલ, એ ફોર્સમાં છું હું.
બરાબર, સરસ.
જે અત્યારે અગિયાર મહિનાની ટ્રેનિંગ હતી એમાં સર અલગ અલગ જેવી રીતે શિડ્યુલ હોય ને, શિડ્યુલ વાઇઝ ટ્રેનિંગ પણ ચાલે. એવી રીતે પછી ટ્રેનિંગમાં કોઈ ઇવેન્ટ હોય, મારે રૂટમાં જો અઠ્યાવીસ કિલોમીટર છે, એવી લાસ્ટમાં આવી ચાલીસ કિલોમીટર, સૌથી ડિફિકલ્ટ પાર્ટ લાગેલો ટ્રેનિંગમાં, એવી રીતે.
બરાબર હમ બરાબર બરાબર બરાબર. તો હવે બીજું એ પૂછવાનું હતું, તમારા ફેમિલીમાં તમે ભાઈ બહેન કેટલા?
અમે સર બે બેન છીએ અને બે ભાઈ છીએ, હું સૌથી નાનો.
બરાબર છે. એટલે પપ્પાને મૂકીને જવાનું મન થાય કે નહીં?
નહીં નહીં સર, ફેમિલી વચ્ચે તો સર એક આમ કહેવાય ને શોખ તો હોય એમાં જવું છે, પણ જયારે ફેમિલી દૂર થવાનું આવે ને ત્યારે એમ થાય કે થોડુંક હાર્ડ પડે કે કેમ મૂકીને જવું એમ,
હા, ના ના, ખૂબ અને ખૂબ ખૂબ આભાર સનીભાઈ, તમે અમારા માટે ટાઈમ ફાળવ્યો છે.
મન ન થાય જવાનું.
વિશ્વકર્મા સમાજ તરફથી ખૂબ ખૂબ અભિનંદન, sv news તરફથી તમને ખૂબ ખૂબ અભિનંદન army join થવા બદલ.
Thank you thank you sir, મને તમે ઇન્ટરવ્યુના મોકો આપ્યો એના માટે તમારો પણ ખૂબ ખૂબ આભાર સર.
Thank you. જય વિશ્વકર્મા સાહેબ.
જય વિશ્વકર્મા.